પટાવાળાના શોષણ બાબતે વિપક્ષી નેતાએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી મનપાની વિવિધ કચેરીઓમાં અંદાજે સો જેટલા પટાવાળાઓ કામ કરે છે માહિતી મુજબ પટાવાળાઓનો પગાર સત્તર હજાર રૂપિયા છે પરંતુ તેમના બેંક અકાઉન્ટમાં દસ થી જ ચૂકવાય છે તેમ તેઓનું કહેવું છે કોન્ટ્રાક્ટર દ્વારા શોષણ કરવામાં આવતા તમામ પટાવાળા દ્વારા કોન્ટ્રાક્ટ પદ્ધતિ રદ કરવાની માંગ કરવામાં આવી છે ત્યારે પટાવાળાના શોષણ બાબતે વિપક્ષી નેતાએ મ્યુનિસિપલ કમિશનરને ને રજૂઆત કરી વડોદરા મહાનગર સેવા સદનમાં

ઇજારદાર કે કોન્ટ્રાક્ટ લે છે એના ટેન્ડર પ્રમાણે એમને દસ થી પંદર તારીખની વચ્ચે પગાર કરવાના હોય છે પણ એક્ચ્યુઅલી પગાર એ લિંક કરી દે છે એમના પેમેન્ટ સાથે જેનો કોઈ નિસ્બત નથી એટલે વીસ વીસ પચીસ પચીસ તારીખ સુધી એ લોકોને પગાર નથી થતો રવિવારની એમની હક રજા હોય છે એ દિવસનો પગાર કાપી લેવામાં આવે છે રવિવારે ઓવરટાઈમ જો કરવો પડે તો એ ઓવરટાઈમના પૈસા બી નથી આપતા વેરસ સ્ટેન્ડર્ડ પ્રમાણે ઓવરટાઈમ કરે તો એના પૈસા આપતા અથવા તો રિપ્લેસમેન્ટમાં અન્ય કોઈ વ્યક્તિને ત્યાં હાજર કરવાનું પ્રોવિઝન છે એટલે ટેન્ડર દરેક જગ્યાએ વાયોલેટ થાય છે સો જણમાંથી માંડ ત્રણ ચાર જણના પીએફ ભરાય છે બાકી લોકોના પીએફ ભરાતા નથી પીએસઆઈના પૈસા નથી ભરાતા અને તમામ પૈસા કોર્પોરેશનમાંથી ક્લેમ થાય છે ઓવરઓલ જોઈએ તો એક સ્કીમમાં લગભગ અઢાર હજારની આસપાસ ક્લેમ થાય છે દરે જ એમને પેમેન્ટ દસથી અગિયાર હજારનું થાય છે આ બાબતને તમામ પુરાવા સાથે અમે આજે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે અને ટેન્ડર ક્લોઝના વાયોલેશન બદલ ઇજારદારને બ્લેકલિસ્ટ કરવાની વિમિત કરી